તો આપણે આપણી જાન ખેવી. આજ બપોરે અમે નાયા હતા અને બેપાર થઈ ગયો, બેપાર. હાલો, હવે શું કરું? હેઠું ગયું. હાલો. પણ જાવી તો સહી.
વરસાદ છે ને, ખોટો પવન છે આસમાન.
વરસાદ નથી, ખોટો પવન છે. પવન, પવન, પવન. આ છે આપણો છલ્લુભાઈ. છલ્લુભાઈ છે આપણા, નહીં છલ્લુ બેન, હું એની બેન છું. ભાઈ
આપણો વાડી હતો તો ફોન.
જો તો મારે. હાલો, આપણે ઓલી વાડી જેવી હમણાં ગયા તા, પણ જામડા પડે હતા ને એટલે તમને આખો શો નો દેખાડ્યો અમારા ઢોરને. ચલો, આઈ ગયો આવે. चलो, हम चल रहे हैं. हेट मी हेट बकरी, हेट बकरी. अरे चल बकरी ना, हेट बकरी, हेट हेट नो हेट. ચિયો હાલો હવે છોલો. હાલો, આપણે ટીમ મેમ્બર દેખાય. ટીમ મેમ્બર તૈયાર છે. ક્યાં છો ને ટીમ મેમ્બર? હાલો, અચ્છા, આપણા ટીમ મેમ્બર, બીજા ટીમ મેમ્બર દેખાણ. હવે આ ભાઈનો ફોટો તમારે ભડકી હો, ભડકી ભડકી. આ જો તમે, હવે હાલ છે આનું. જો, આપણે ઢાંડા ભાઈ તો એ મજાના ખડ ખાવા ગયા છે. તો હવે આપણે શું કરવું? બેહવું કે જાંબુડા પાડવા? બેહવી કે જાંબુડા પાડવા? હાલો, બેઠા બેઠા જાંબુડા ખાવી. હેઠે ખીરી ગયેલા હોય ને ખાઈ જાવ. હાલ, તમે હો તમે ખાઓ. ખાવા આવજો ક્યારેક અમારો. થોડું દેખાડું. અહીંયા આપણે શું કરવું છે? જાંબુડા ખાવા કે ગરીબ કરવું? એ તો પણ છે જ નહીં. અહીંયા જઈ.
થોડો બહુ થોડા ટાંગા ફેંકડા કરી જાય. બલું ઉડાડું છે આપણે નથી. જબલું છે, જબલું ઉડી જતા છે નથી. તમારું એટલે કોમન હોય ને તો મને કહેજો. તમે એના લખી નાખજો. હાલો, બેસી જાય. આ હું યા કયો તો હું છે, કયો તો હું હશે. હાલો, આપણે આ છે, આ છે, આ છે કેરી, આ છે કેરી અને આ છે સંતરા લીંબુડી. આમાં સંતરા ન થાય, ઓલામાં કેરી ન થાય.